જય માતાજી, સીતારામ ને જય દ્વારકાધીશ વાલા મિત્રો. તો જોઈ શકો છો, તમારા રેખાબેને પહેલાં રમકડા પાપડને તરી લીધા છે અને આ વઘાર્યું છે શાક. તો શાકમાં શું છે?
લસણ, ડુંગળી, મરચાં, ટામેટા.
તો લસણ, ડુંગળી, મરચાં, ટામેટાનો વઘાર કર્યો છે.
ગ્રેવી કરી દીધી મસ્ત.
ગ્રેવી કરીને વઘારી છે.
હલાઈને બતાવી પેલો કુકરમાં, પછી દૂધી લાવે.
તો જો, આ સરસ મજાની ગ્રેવી તૈયાર થઈ છે. બતાય બરોબર મારો ફેસ. જો.
શાક બનાવો.
આ ગ્રેવી તૈયાર કરી મિત્રો, અને શાક બની રહ્યું છે ચણાની દાળ ને દૂધી. ચણાની દાળ ને દૂધી બની રહી છે. આ સરસ મજાની ખીચડી મગદાળની.
આમાં
એના છે કોદરીની ખીચડી તમારા પપ્પા માટે.
હવે રોટલી બાકી.
જો, અત્યારે સાંજની તૈયાર થઈ ગઈ છે રસોઈની. હવે ખાલી રોટલી બાકી છે, એ તમારે રેખાબેન આવડે રોટલી બનાવશે સરસ મજાની. તો હવે થોડું એમનું વિડીયો શૂટિંગ લઈ લઈએ. ગ્રેવી ચોંટી ગઈ. ગ્રેવી તૈયાર થઈ ગઈ છે. હવે દાળના દૂધી જે હતી એ અંદર એડ કરી દીધી છે ગ્રેવીમાં. હવે સરસ મજાનું શાક તૈયાર થઈ ગયું છે, ચણાની દાળ ને દૂધી.
અત્યારે માર્કેટમાં શાક જ નહીં, બગાડ બટાકા વગર પછી.
ગરમીમાં તો શું શાકભાજી આવે?
એટલે અત્યારે આવું જ બનાવવાનું.
જે આવે બનાવવાનું.
સવારે ટિફિનનું બનાવવાનું.
રમકડા.
ભૂંગળા.
અહીંયા ખીચડી છે આ તપેલામાં. આ તપેલીમાં કોદરીની ખીચડી અમારા પપ્પા માટે.
અમે લોટ બાંધ્યો.
બધું સરસ મજાની ગ્રેવી તૈયાર થઈ ગઈ. શાક અંદર ચડવા મૂકી દીધું. આ લોટ બાંધીને તૈયાર રાખે છે. હવે બનશે રોટલી.
પેલા હું કુકરને બહાર મેલી આવું બસમાં, પછી વાત થાય.
રમકડા પાપડ, શાક, કોદરીની ખીચડી, મગદાળની ખીચડી, ચોખાની. હવે બનશે રોટલી. જય ચામુંડામાં, જય અંબેમાં, જય ગોગા મહારાજ, જય ભાથી દાદા, જય સધીમાં, જય સિકોતરમાં, જય મેલડીમાં, જય ઝોપડીમાં, જય ગોગા મહારાજ.
શાક થઈ જાય એટલે થોડું કાઢી લો પહેલાં. આમાં બહાર પછી કાઢું, પછી રોટલી બનાવું. એટલે મારી.
તો અમારું સાંજનું કુકિંગ તૈયાર.
જમવું હોય તો આવજો.
તો જમવું હોય તો પધારજો મિત્રો. મસ્ત ચણાની દાળ, દૂધીનું શાક,
રોટલી, રોટલો બનાવવાનો હોય.
રોટલી, ખીચડી, રમકડા, પાપડ.
રોટલો બનાવવાનો.
પગે પાટો છે અઠવાડિયાનો, પણ ઘરમાં બીજું કોઈ કરનાર નહીં એટલે કરવું તો પડે જ કામ. જો પગે પાટો છે તો કામ કરતા જાય છે.
કોણ કરી આલો? નહીં કરવું તો કરવું તો પડશે ને. અત્યારે તો નહીં ખબર પડતી, કામ કરવું ને ત્યારે રાત્રે ખબર પડે, દુખે ને. અત્યારે તો આખો દાડો હેડ હેડ કરું ને તો કશી ખબર નહીં પડતી.
પછી રાત્રે દુખાવો થાય નહીં પગમાં લપકારા?
રાત્રે ઊંઘ જ નહીં આવતી. કાલે 1:30-2 વાગે તો હું ઊંઘી જ.
સરસ મજાનું શાક તૈયાર થઈ રહ્યું છે, ચણાની દાળ ને દૂધી. જમવા પધારજો બધા વાલા મિત્રો અને બહેનો. રોટલીની તૈયારી. ઢેન ઢેન. વેલણ આવી ગયું છે, આદણી આવી ગઈ છે. હા, બને ગઈ ગરમા ગરમ રોટલી.
શાક આમાં કાઢી લઈશ પહેલાં, હું કઢાઈ ખાલી કરી દઈશ.
હવે તમારે રેખાબેન રોટલી બનાવશે. તો ચલો આવજો, બાય બાય, જય માતાજી.
જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ.
અમારા વ્લોગને નિહાળજો, તમારો સાથ સહકાર સપોર્ટ આપજો, આપો છો એવો આપતા રહેજો બધા વાલા મિત્રોને. જય માતાજી. હવે શાકને ગાર્નિશ કરવામાં આવશે ધાણાથી. ચલો હવે ધાણા નખાઈ જાય એટલે શાક ફૂલ એન્ડ ફાઇનલ તૈયાર.
એટલે લસણ, આ શાકમાં ડુંગળીનો લસણનો વઘાર કરે ને.
બાય બાય, જય માતાજી, સીતારામને જય દ્વારકાધીશ.